ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ 8માં ગણિત વિષયમાં પ્રકરણ નંબર 12 ઘાત અને ઘાતાંક વિશે જોઈએ. મિત્રો, આગળના ધોરણની અંદર આપણે જ્યારે કોઈ પદ આપેલું હોય, બહુપદી આપેલી હોય, તો એ બહુપદીની અંદર કેટલા પદ છે, પદના અંદર ચલ કોણ છે, ચલનો ઘાત કોણ છે અને આપ જે પદ હોય એનો સહગુણક કેટલો છે એ વિશે આપણે અભ્યાસ કર્યો છે. તો ચાલો મિત્રો, આજે આપણે આ જે ઘાત અને ઘાતાંક પ્રકરણ છે એની અંદર આવતા કેટલાક નિયમોનો અભ્યાસ કરીએ. હા, તો મિત્રો જુઓ, આનો પહેલો નિયમ છે કે એનો એમ ઘાત ગુણ્યા એનો એન ઘાત. સમજજો, એ આધાર છે અને એનો એમ ઘાત છે. અહીં આગળ એ આધાર અને એ એન જે છે એ એનો ઘાતાંક છે. તો એનો એમ વત્તા એન ઘાત થાય. આનું આપણે એક ઉદાહરણ સમજીએ. દાખલા તરીકે એક ઉદાહરણ આપું કે એક્સનો ત્રણ ઘાત ગુણ્યા એક્સનો પાંચ ઘાત બરાબર એક્સનો ત્રણ વત્તા પાંચ બરાબર એક્સનો આઠ ઘાત થાય. કેવી રીતે? તો કે એક્સનો ત્રણ ઘાત છે એટલે એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સનો પાંચ ઘાત એટલે એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ. એક્સનો ત્રણ ઘાત એટલે જુઓ એક, બે ને ત્રણ. એક્સનો પાંચ ઘાત એટલે એક, બે, ત્રણ, ચાર ને પાંચ. એટલે ટોટલ આપણે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. એટલે એક્સ કેટલી વખત છે? આઠ વખત. એટલે એક્સનો આઠ ઘાત થાય. એટલે સમજજો, આ પહેલો નિયમ કયો? એનો એમ ઘાત ગુણ્યા એનો એન ઘાત બરાબર એનો એમ વત્તા એન. એટલે આનો મતલબ એવો થયો કે જ્યારે આધાર સરખા હોય, અહીં જુઓ આ એ આધાર છે, અહીં આગળ એ આધાર છે, એટલે આધાર સરખા હોય અને જ્યારે બંને વચ્ચે ગુણાકારનો સંબંધ હોય ત્યારે એ આધાર આપેલ ઉપર આવેલા જે ઘાતાંકો છે એનો શું કરવામાં આવે? સરવાળો કરવામાં આવે છે. એટલે આધાર સરખા, બંનેની અંદર આધાર એ એ છે, તો એનો ઘાતાંક જે છે એમ અને એન, તો એ બંનેનો સરવાળો કરવામાં આવે. એનું તમને આ ઉદાહરણ લઈ અને આ બતાવેલું છે. એટલે યાદ રાખજો, એનો એમ ઘાત ગુણ્યા એનો એન ઘાત બરાબર એનો એ વત્તા એનો એમ વત્તા એન ઘાત થાય. હવે મિત્રો જુઓ, બીજું આપણે ઉદાહરણ જોઈએ અહીંયા આગળ જો બીજા ઉદાહરણની અંદર કે એનો એમ ઘાત ભાગ્યા એનો એન ઘાત બરાબર એનો એમ ઘાત ઓછા એન ઘાત. આપણે આગળ જોયું કે જો ગુણાકાર હોય તો ઘાતાંકોનો શું કરીએ છીએ? સરવાળો કરીએ છીએ. અહીંયા આગળ જો ભાગાકાર છે તો ઘાતાંકોની બાદબાકી કરીએ છીએ. એનું પણ આપણે ઉદાહરણ જોઈએ. દાખલા તરીકે પીનો ત્રણ ઘાત છેદમાં પીનો બે ઘાત બરાબર પીનો ત્રણ ઓછા બે બરાબર પીનો એક ઘાત બરાબર શું કહેવાય? પી કહેવાય. આપણે એનું ઉદાહરણ સાથે જોઈએ કે પીનો ત્રણ ઘાત છે એટલે પી ગુણ્યા પી ગુણ્યા પી, પીનો બે ઘાત છે નીચે એટલે પી ગુણ્યા પી, જો આ એક પી, આ બીજો વખત પી બરાબર શું રહ્યું? પી. તો આ આપણને જવાબ મળી જાય છે. એટલે યાદ રાખજો કે જ્યારે આધાર સરખા હોય, આ વસ્તુ ક્યારે બને? જ્યારે આધાર સરખા હોય અને બંને વચ્ચે ભાગાકારનો સંબંધ હોય ત્યારે એ બંનેના ઘાતાંકોની શું કરવામાં આવે? બાદબાકી કરવામાં આવે છે. મિત્રો, અહીંયા આગળ ત્રીજો નિયમ જુઓ કે કૌંસની અંદર એ બી આપેલા છે. કૌંસની અંદર શું આપેલું છે? એ બી આપેલા છે અને કૌંસ પૂરો કરી અને એનો એન ઘાત છે. એટલે એનો મતલબ એવો થયો કે આ એન ઘાત છે એ કૌંસની અંદર આવેલી દરેકે દરેક સંખ્યાઓ, એટલે કે જે કોઈ પદ આપેલા હોય દરેકનો એન ઘાત અહીં આગળ આપણે કહી શકીએ. એટલે આ એનો પણ એન ઘાત થાય, આ ઇન્ટુ ઇન્ટુ મતલબ ગુણ્યા, અહીંયા આગળ આ છે એનો સંબંધ કયો કહેવાય? ગુણ્યા, બીનો પણ એન ઘાત થાય. એટલે આ બાર ઘાત છે એન, એનો મતલબ એવો થયો કે કૌંસની અંદર આવેલા દરેકે દરેક પદ અથવા દરેકે દરેક સંખ્યાઓનો એન ઘાત થાય. મિત્રો, આગળ એના પછીનો ચોથો નિયમ તમે જુઓ કે એના છેદમાં બી, કૌંસની અંદર આ પદ આપેલું છે આપણને એના છેદમાં બી, એ ભાગ્યા બી કૌંસ પૂરો, એનો એમ ઘાત છે. તો શું થશે? આપણે આગળ જે વાત કરી કે કૌંસની અંદર આવેલી બધી જ સંખ્યાઓનો ઘાત ગણાય, જે ઘાત આપ્યો હોય કૌંસની બહાર, એટલે આ એનો પણ એમ ઘાત કહેવાય અને બીનો પણ એમ ઘાત કહેવાય. એટલે એનો એમ ઘાત છેદમાં બીનો એમ ઘાત કહી શકાય. હવે આગળ મિત્રો પાંચમો નિયમ જુઓ કે કોઈ એક સંખ્યા આપેલી છે, કોઈ એક પદ આપેલું, દાખલા તરીકે એ, અને એનો ઘાત છે માઇનસ એન. માઇનસ એનનો મતલબ થાય કોઈ પણ એક સંખ્યાનો ઘાત ઋણ હોય, સમજી લેજો, કોઈ પણ સંખ્યાનો જ્યારે ઘાત ઋણ હોય એટલે અહીં એનો ઋણ ઘાત છે માઇનસ એન, તો એના બરાબર આપણે આખું જે પદ છે એ નો માઇનસ એન ઘાત એને એકના છેદમાં એનો એન ઘાત લખી શકાય. એટલે જ્યારે એને છેદમાં લઈ જવામાં આવે ત્યારે આ જે ઘાત છે માઇનસ એન એ અહીં આગળ પ્લસ એન થઈ જાય. એટલે આ રીતે જ્યારે તમારે કોઈ પણ દાખલાઓને સાદુરૂપ આપવાના હોય ત્યારે જે કોઈ ઘાત ઋણ ઘાત હોય તો એને તમે છેદમાં લઈ જાઓ તો એ કેવો થઈ જશે? ધન બની જાય. એટલે એનો માઇનસ એન ઘાત હોય તો એને આપણે પ્લસ કરવો હોય, ધન કરવો હોય તો એકના છેદમાં એન એનો એન ઘાત લખી શકાય, અથવા તો એનો એન ઘાત હોય તો આ જો આ ઉપર છે, અંશમાં છે, તો એને ઋણ કરવો હોય આ ઘાતને તો એને છેદમાં લઈ જવો પડે, એટલે કે એકના છેદમાં એનો માઇનસ એન ઘાત આપણે લખી શકીએ. હવે મિત્રો, આપણે આગળ જે ઘાત અને ઘાતાંકના જે નિયમો જોયા એ નિયમોનો ઉપયોગ કરી અને આપણે સ્વાધ્યાય 12.1ના દાખલા ગણવાના છે. મિત્રો, એની અંદર આપણે જોઈએ તો આ એક્ઝામ્પલ નંબર 1 છે. એક્ઝામ્પલ નંબર 1, એમાં શું કરવાનું છે? કિંમત શોધવાની છે કે કિંમત શોધો ત્રણનો માઇનસ બે ઘાત. હવે ધ્યાન રાખો, આગળ આપણે જોયું હતું કે કોઈ પણ સંખ્યાનો ઋણ ઘાત હોય તો એને ધન કરવો હોય તો એકના છેદમાં લેવાનો, એટલે આ ત્રણનો બે ઘાત બરાબર આપણે એને એકના છેદમાં ત્રણનો બે ઘાત લખી શકીએ. જો આ માઇનસ બે ઘાત હતો તો એ પ્લસ કરવા માટે આ એકના છેદમાં આખા જ આ પદને નીચે મૂકી દઈએ તો ત્રણનો બે ઘાત બરાબર એકના છેદમાં ત્રણ ગુણ્યા ત્રણ. મેં બે વખત કેમ ત્રણ લખ્યા? તો આ ત્રણનો વર્ગ છે, એટલે આપણે ત્રણ ગુણ્યા ત્રણ બરાબર એકના છેદમાં નવ. એટલે આ રીતે તમે કિંમત શોધી શકો. મિત્રો, હવે જુઓ, બીજો દાખલો છે કે માઇનસ ચાર આપેલા છે, ઋણ ચાર અને એનો માઇનસ બે ઘાત આપ્યો છે. એટલે આ જ નિયમનો આપણે આગળ પ્રમાણે ઉપયોગ કરીએ તો આ ઋણ ઘાત છે એને ધન કરવા માટે આપણે એકના છેદમાં ઋણ ચાર એનો માઇનસ બે ઘાત હતો એની જગ્યાએ શું થઈ જાય? બે ઘાત થઈ જાય. હવે જુઓ, બરાબર એકના છેદમાં આ ઋણ ચાર છે એટલે શું થાય? બે વખત ઋણ ચાર કેટલી વખત લેવાના? બે વખત, એટલે ઋણ ચાર ગુણ્યા ઋણ ચાર. હવે આપણે જાણીએ કે જ્યારે કોઈ પણ બે ઋણ સંખ્યાઓનો ગુણાકાર કરવામાં આવે ત્યારે પરિણામ હંમેશા કેવું મળે? ધન મળે છે. એટલે બરાબર એકના છેદમાં ચાર ચોક 16, એટલે જવાબ શું આવશે? એકના છેદમાં 16. મિત્રો, આગળ હવે ત્રીજો દાખલો જુઓ કે એક દ્વિતીયાંશનો માઇનસ પાંચ ઘાત છે, એક દ્વિતીયાંશનો માઇનસ પાંચ ઘાત છે. એટલે આપણે તો પહેલા આ ઋણ ઘાતને ધન બનાવવા માટે શું કરીએ છીએ? તો કે એકના છેદમાં એક દ્વિતીયાંશ આનો કેટલો ઘાત કહેવાય? પાંચ ઘાત કહેવાય. એકના છેદમાં એક દ્વિતીયાંશ આનો પાંચ ઘાત બરાબર એકના છેદમાં, અહીં સમજી લેજો, એકના છેદમાં એક દ્વિતીયાંશ કેટલી વખત છે? પાંચ વખત. એટલે એક દ્વિતીયાંશ ગુણ્યા એક દ્વિતીયાંશ ગુણ્યા એક દ્વિતીયાંશ ગુણ્યા એક દ્વિતીયાંશ ગુણ્યા એક દ્વિતીયાંશ, એક બે ત્રણ ચાર ને પાંચ વખત. એટલે એક દ્વિતીયાંશ કેટલી વખત આવ્યા? પાંચ વખત. એનો મતલબ થયો કે એકના છેદમાં અહીં શું થશે? આનો મતલબ શું થાય કે એકના છેદમાં આ આખો આ એક છે, તો આપણે એક લખ્યો. હવે કેટલા આવ્યા? બે નો કેટલો ઘાત થાય? પાંચ ઘાત. એટલે બે દુ ચાર દુ આઠ દુ 16 દુ 32, એટલે એકના છેદમાં એક બત્રીસાંશ થયા. હવે એકના છેદમાં એક બત્રીસાંશનો મતલબ શું થયો કે આ જે છેદ છે, આ છેદમાં કોણ છે? એકના છેદમાં 32, એટલે આ અંશ અને આખો આ છેદ, તો છેદનો છેદ એ કોણ થયો? અંશ થયો. એ આપણે જોઈએ તો ઉપર જાય, બરાબર જવાબ આપણને કેટલો મળે? 32 જવાબ મળે. એટલે આ રીતે આપણે દાખલા ગણી શકીએ. હવે આગળના તાસની અંદર આના પછીનો દાખલો આપણે જોઈશું.